આ બંને ધારાસભ્ય લોકસભાની ચૂંટણીમાં ભરૂચથી ચૈતર વસાવા અને વલસાડથી કોંગ્રેસના ધારાસભ્ય મારી સામે હારી ગયા. એનાથી નાસીપાસ થઈને અલગ અલગ આવા પ્રોપોગેન્ડા કરે છે, પણ આમની કોઈ પણ વાતમાં આવવાના નથી. વિસાવદરવાળી નહીં પણ ગુજરાતમાં દિલ્હીવાળી થવાની છે. આમ આદમી પાર્ટીનો કારમો હાર થવાનો છે. પંદરમી નવેમ્બર જે આપણા ભગવાન બિરસા મુંડાજીનો જન્મજયંતિનો દિવસ છે, ત્યારે આટલા વર્ષો સુધી કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોઈ દિવસ અમારા ભગવાન બિરસા મુંડાજી જે આદિવાસી સમાજના સૌથી મોટા આઇકોન હતા, યોદ્ધા હતા, એમની વાત ના કરી હતી. જેમનું અમૂલ્ય યોગદાન ભારતના આઝાદીમાં હતા, એવા અસંખ્ય અમારા આદિવાસી શૂરવીરો અને અલગ અલગ સમાજના શૂરવીરોને યાદ ના કર્યું. એ અમારા મોદી સાહેબ છે જેમણે પંદરમી નવેમ્બર બે હજાર એકવીસમાં જ્યારે જન્મજયંતિનો દિવસ હતો ત્યારે પૂરા ભારતભરમાં અમારા ભગવાન બિરસા મુંડાજીનો જે જન્મદિવસ છે એને જનજાતિ ગૌરવ દિવસ, આદિવાસી ગૌરવ દિવસ તરીકે ડિક્લેર કરવાનું કામ મોદી સાહેબે કર્યું. ને આ વર્ષ તો એકદમ વિશેષ છે, કારણ કે એમનું દોઢસોમી જન્મજયંતિનું વર્ષ છે, ત્યારે પૂરા ભારત દેશની અંદર દરેક સમાજના લોકો આપણા ભગવાન બિરસા મુંડાજીને યાદ કર્યા. મોદી સાહેબ પણ દેડિયાપાડા ખાતે આવ્યા, જ્યાં એક સાથે લાખો લોકો જોડાઈને આપણા ભગવાન બિરસા મુંડાજીને યાદ પણ કર્યા, દેવ મોગરા માતાના દર્શન પણ લીધા અને આશીર્વાદ પણ મોદી સાહેબે લીધા. અને સાથે સાથે જ અમારા વાંસદા ખાતે પણ જે રેલી નીકળી, જેમાં અમારા આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાજી સાથે અને જે મોદી સાહેબ અમારી રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જે માટે જે આદિવાસીઓ માટે જે કામ કરી રહ્યા છે, એમાં પચાસ હજારથી લોકો, પચાસ હજારથી વધારે યુવાનો જોડાયા. સાડા ત્રણ વાગ્યાથી જે રેલી ચાલુ થઈ, રોડ શો ચાલુ થઈ, એ સાડા અગિયાર વાગે લગીને રોડ શો ચાલ્યો. આઠ કલાક લોકો જોડાયેલા રહે એ બતાવે છે કે આદિવાસીઓમાં કેટલી એકતા છે અને ભગવાન બિરસા મુંડાજી માટે કેટલી શ્રદ્ધા છે અને મોદી સાહેબની કેટલી લોકપ્રિયતા છે એ બતાવે છે. અને સાથે જ આ બધું જ્યારે ચાલતું હતું ત્યારે અરાજકતા ફેલાવવા માટે ચૈતર વસાવા અને કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય નેત્રંગ ખાતે જે સભા કરી હતી, આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પૂરો પ્રયાસ કર્યો અને આદિવાસીઓ હિંસા પર ઉતરે, નેપાળવાળી કરે એવા બધા અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું. પણ આજે અમારા આદિવાસી સમાજના યુવાનો મોદી સાહેબ સાથે જોડાયેલો છે, રાષ્ટ્રવાદની ભાવના છે, ત્યારે આ જે કાવતરા આ બે ધારાસભ્ય કરે છે એમાં કોઈ પણ દિવસ આવવાનું નથી. આ બંને ધારાસભ્ય લોકસભાની ચૂંટણીમાં ભરૂચથી ચૈતર વસાવા અને વલસાડથી કોંગ્રેસના ધારાસભ્ય મારી સામે હારી ગયા. એનાથી નાસીપાસ થઈને અલગ અલગ આવા પ્રોપોગેન્ડા કરે છે, પણ આમની કોઈ પણ વાતમાં આવવાના નથી. વિસાવદરવાળી નહીં પણ ગુજરાતમાં દિલ્હીવાળી થવાની છે. આમ આદમી પાર્ટીનો કારમો હાર થવાનો છે. બિહારની અંદર પણ આમ આદમી પાર્ટીની દરેક સીટ પર ડિપોઝિટ ડૂલ થઈ ગઈ, નોટા કરતાં પણ છ ગણા ઓછા મત એમને મળ્યા છે. એવો જ હાલ અહીંયા ગુજરાતમાં પણ એવો થવાનો છે. એ જ રીતે કોંગ્રેસે પણ ત્યાં ફક્ત છ સીટ જ આવી છે, બીજી બધી નાની પાર્ટીઓની પણ એમથી વધારે સીટ આવી, એવો હાલ થશે. જ્યાર લગીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અમારા આદિવાસી સમાજને, દરેક સમાજને ગુમરાહ કરશે ત્યાર લગીને લોકો એમની સાથે જોડાવાના નથી. અને અમારા જે મોદી સાહેબ રાષ્ટ્રભાવના સાથે વિકાસનું જે કામ કરે છે એની સાથે પૂરા ભારત દેશ અને ગુજરાત જોડાઈ રહ્યા છે. જ્યાર લગીને અમારા જેવા આદિવાસી યુવાનો છે ત્યાર લગીને ચૈતર વસાવા હોય કે કોંગ્રેસના ધારાસભ્યો હોય, જે સપના જોઈ રહ્યા છે કે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરશે અને આદિવાસી સમાજને હિંસા ફેલાવશે, એવું કોઈ પણ દિવસ થશે નહીં. આદિવાસી સમાજ અમારી રીતે પૂરેપૂરો છે ને આવી રીતે કોઈ પણ ધમકી આપશે તો ધવલ પટેલ છાતી ઠોકીને આ બંને ધારાસભ્ય સામે હાજર રહેશે.